આ બે બે મજૂર રાખ્યા છે પણ કોઈ દી ટાઈમે ન આવ્યા.
આય કાતર માર મને સમજો, પછી પમદી ધડવું તો ધડવું ન પડે એટલું સમજી લીજે.
હા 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 હા, કેટલી વાર લગાડી. એક જ હાથ છે ને ચા પીવાય નથી દેવો, સીધા વાળી ભેગી ના કરી દેવાય. કેમ એલા મોડું થયું?
શેઠ, એમાં એવું છે, આપણો રામજી મંદિર રહ્યું ને, ત્યાં ભજનનો પ્રોગ્રામ હતો અને ભજન પ્રોગ્રામ હતો ને તે જગાઈ ગયું સાજુ, એટલે મોડું થયું.
ખબર જ છે કે તમે બે ખાવાના કૂતરા છો. હવે આમ આમ નથી કરવું, બે વાડી ભેગી ના થાવ અને ઓલી દૂધી ઉતારવાની છે.
આજ આવી.
હા જાઓ હાલો.
સમજો ખજુરિયા, કાયમી હું જ કામ કરું છું, આજ તારે દૂધી ઉતારવી પડશે.
આમ જો શેઠ ભેગા જૂનામાં જૂનો માણા કોણ? હું સૌ. મારે કાંઈ કામ ન કરો, મારે સીંધવાનું તો કામ બધું તારે જ કરવાનું છે. એ આમ આમ હોબું ન કરે આમ.
એ ગાંડા ઊભો થાય થી.
આગે ભાગે જા હો હું આગે જા.
હકા પાકા ને નથી પૈસા, નથી પૈસા આમાં. તો આ ઢગલો હારવાનો છે, કામ કર હાલ. હા તો દઉં પૈસા.
હું નથી કરવા ઉતારવા માંડી ને એક બરડાનો ભરીને હમણે.
કાયમી મારે જ બધું કામ કરવાનું, તારે કઈ કરવાનું જ નહીં.
હું કામ નથી જ કરવાનો.
રૂડા દાદાને કહી દઉં કે આ કાંઈ કામ ન કરતો.
રૂડા દાદાનો દીકરો થાસ કઈ ઘીરે કોઈને
નહીં કર, નહીં કર.
ડોલે અરે
લે, મારો દીકરો પણ. હાલો, હા બધું તૈયાર છે. આ ઈ જબલાય ભરાઈ ગયા. હે હા, એ પાછી રૂડા બાપાની દૂધી હો, ભાવ હંધાથી ઊંચો જ આવવો જોઈએ. એ હા હા, જા જા, તૈયાર છે, તું જા અહીંયા.
આમ જો બધી દૂધી ઉતારી લે ને પછી મને કે, એટલે આપણે ઘીરે જઈને બપોરો કરી આવી.
મારો દીકરો મારો ફાયદારો કેવો બેઠો બેઠો ઓર્ડર કરે છે. આ દીકરા મારાને એક ખેલ તો ગાય સડાવવો જ પડશે.
મોઢું આમ એમ ન કરવું, પણ બપોરો કરીને ઘરે ગા આવજે, ત્યાં પાણી વારવાનું હે.
એ ઓ કાંઈ વાંધો નહીં દીકરા મારા, તું રે. આ મારો બદલો લેવામાં આ ગાંડો મદદ કરશે. એ આ બે જા, આ બે જા, આ બે જા. લીંબુ સોડા પીસ પેલા, લીંબુ સોડા. હા લે, આ તું કા ઘડીક આ ના બે ગયો. આ લે લીંબુ શરબત પી લે. એ બધું પીઝા, બધું પીઝા. હા
ખાટું લાગે હે ખાટું?
હવે હરખી રીતનો પાઈ દીધો. હવે દીકરો મારો આવે ને એટલી વાર છે.
મારા દીકરા મારા, આને ખાતા કેટલી વાર લાગે છે? એવો કામ સોંટો હે ને કે મારે કાયમ એને બપોરે બોલાવવા જવો પડે. હરિરામ, અરે હરિરામ, આ હરિરામ ક્યાં ગયો? એ એ એ ગાંડા, હું તો ખાઈને આવ્યો છું. આ હરિરામ ક્યાં ગયો? મારે કામે જવાનું મોડું થાય. એ
આ ગાડા ફેંકી દે. મજા પડી ગઈ મજા. વાય વાય.
有人。